અમે કીધું ને વીડિયો બને છે તેમાં કે અમે છોકરો બે સચમય આયા, બાઈક લઈને હતા પાછા, હેડીને આયા, હેડીને આયા પાછા, બાઈક લઈને આવ્યા છે અમે છોકરો બે.
જઈ જઈને આયા પણ બાઈક લઈ.
આ દે છોકરો છોકરા તમે ક્યાં જઈને શું કરશું કે તો શું રચ્યું
હા, ઘેર આ તો બધું અંધારું થઈ જવા માંડ્યું ઠંડીની વાતી.
એ જીસ આપણે શું હેડીને આવ્યા છે, બાઈક લઈને આવ્યા છે, જવા શાંતિથી.
બાઈક તો સબ પણ ઠંડીની વાતી, પણ મને ઠંડી ના આવે ચલાવતા તો પણ હમણાં પાછળ ઠરીને ઠીકું થઈ જાવ.
મને ઠંડી વાય તો હું હવે જીએ થોડું બેસો ક્યાં જવું કરો, ખીચડી એવા કરી નાખવાની
હું રોજ રોજ શીશું થોડું ખાવાનું હોય, શીશું ના ભાવ રોજ રોજ રોટલા નહીં કરવા.
રોજ ખીચડી ખાવાની, તારું ખાવાનું તારું લોટા તું બોલ ના તારું
હા તો ના તો ગમો ખાવા જઈએ ને કે બટાકા પૌવા બનાવવા મસ્ત ને.
એવું પૌવા બનાવે છે.
હવ
હા તો એક હું જઈને તું લઈ આવે પછી બને નાખશે પૌવા.
વાંધો નહીં, હું લઈ આવું ઘેર જઈને પછી ગમો જાઉં.
અને બીજું પૌવા બૌવા તાર છેલ્લા બોલ બને ને
હવ બટાકો કેટલો લાવશું?
બટાકો દુકાન છે લાવવા છે લાવવાનું એ ચાર કિલો જેવું ઉઠાતા ટાઈમ
કેટલો લાવશું પણ કરવો પડે. હા તો એટલો લાવીએ. પૌવા પછી આટલા બધા લાવવા પડે તો બે દાડા ખાઈ શકશું.
હા પૌવા તો વધારે નહીં લાવવા, પેલા વીસ રૂપિયા લાવી, દસ રૂપિયા લાવજે, દસ રૂપિયા નહીં હાલે.
દસ રૂપિયા તો ઘણા થઈ ગયા.
હા
ના એટલે દસ રૂપિયા તો કોઈ આટલું આવશે પણ એટલું તો કશું.
એ વીસ રૂપિયા લાવજે. તો બે તો કેટલું જોવો, આટલું તો ઘણું થઈ ગયું, થોડું ખાઈ નાખવાનું હોય પછી તો ઊંઘી જવાનું ખાઈ પીને, પછી ગાય બાય દોવાનું નહીં.
હા વીસ રૂપિયા લાવે. હા ઘણું થઈ ગયું. હવ અચ્છા તો દોવાને જ છે ને કે જઈને કરશો મોડું થવા તો ઉડી જાય ગાયમ બહાર જહે.
તું જોઈ કાઢ દે. હા
હું કહું છું હેડો બોલ બોલ ખા જ્યાં બાદ પેલા જોખરી પર હતી.
હા લે છે છોકરા બે. હા લે તમે તારે બોર ખાવા છે, બોર ખવડાવી દો.
હા લેડો પગ ઘેર જઈએ પણ શાંતિથી ઘેર જ જવું છે કે?
હા તને બોર ખવડાવી દઉં.
હા રેડો
હવે બાઈક તો પડી પડી ના દે.
પડી ના દે. એ બોલ બોલ લાગે છે. આ બોરી રે પેલો રહ્યો
પેલો રે છોકરા છોકરા પેલો રે પાર પાર ચાલી
હું જ પકડ્યો નહીં.
હા પોકાઈ જતું હોય હું તો ફોન જેવું તો હું પકાતું નહીં.
હા
ઉપર ચાલી જાય
પણ આ તો કોટા છે,
કશું ના કરું કરે.
તો કોટા છે વાગે છે વાગે.
હા કશું ના વાગે ચાલ જા ઉપર થાય ને
આ બુસટ બુસટ ફાડી નાખે એવું કરે છે.
એ નવો લાવી આલે કાટી જાય.
લે બે બાદ જાઉં.
હા એક બોર જારી હા શેવડી બધી બોઈ દી.
મન તો એક જ જણ બીજું દેખાતું જ નહીં.
હા પેલા લે તને ઓછી મોટિયા જ નહીં હા ને કે તારા ઉતરાઈ દેવા પડશે ઓનાય મોટે આવી જવાય તો.
એ ચશ્મા આવે એવું લાગે છે મને. લઈ આલો કે ચશ્મા
હા ચશ્મા પેલા પડ્યા તો કાલ લાતા હવે ઘેર પાસે એ ટોકી જ નાખવાના.
કાલા તાય રે. હવ
જર્સી પાર્ક હું કે બાજુ જોતા હોય તો એ બાજુ બાબા બાજુ
પણ પોકાતો જ નહીં. એ દે કોટા ભરાઈ રે.
પેલા છોકરા હે તું આ બાજુ લે છોકરા આ બાજુ આ બાજુ આ બાજુ આજે આ બાજુ હું હું દારૂ કરતી અંદર બધા ના રે.
ઉષા ચાલ આ તો બધા કાસો કોસ લાગે છે મને.
અરે કાચો પાકો પેલો ખાઈ દે.
લે. મને કોટા વગાડી નાખ્યું. મોટો મોટો લઈ જાય.
આ લઈ જ લઉં.
વળી બધો વેલ લે.
બધા.
શાક કરી દીધો એટલે સારા કેમ
સાલન કાસણ થાય.
બોલ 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 ખાતું ખાતું ખાતું.
બોરનું બોરનું ખાટું ખાટું.
આટલા વેન કરો, આટલો આટલો
આ બે કોટા કોટા થઈ ગયા.
હું છે એ તો ખસે નાખવાનું શું થાય એટલા કોટર દીધો લે ચેમ ઘેર
કોટે કોટા એ. હેડો આવ. હવે બાઈક લઈને હેડ પર.
આવ અને પાછું ના કાંઈ કચા દેજે બહુ ઠંડી વાત છે. હા,
આમ કઈ જાદુ આમ બકો થઈને.
ફૂલ જા દે કાંઈ આટલો મોટો રેલે કેટલા કીધા એમ કર મને ઘેર નાખી.
હા ફોલ. હા લાવ.
અરે હવે કેવડો બેવડો પડ્યો આગળ.
આ થેલી લઈ જા, કેવડો મેવડો લઈને આયા.
અરે બે કામ નહીં થાય ઘેર કેવડો. અરે કાંઈ કાંઈ તારું દુકાન.
અરે બાપા, મને લાગે સાઈ તો પડી જઈ. તાન
હા, તે આવું એ ગીજન જોઈ.
સાઈ પડી જઈ.
હા, ચોક ગીજા
જો તમને તો નહીં હાલે ને.
લે હાલી મને.
એ તાન
હા, સારી સારી નો તારે કાકા એ છોકરા રાખું સલાઈ લઉં.
કાકા. હા બાકી ગયા લે તાન.
હા, પણ હું તો કહું છોકરા, હું સલાહ ઉપર મને તું પાસે દે જા.
હા હા હાથમાં લઈ જાઉં.
હા હા, એમને બે રહ્યો
ચલાવો.
કેવું છે? પણ તું બે રહ્યો કે મને તું ખેડ બિન ખાવ.
તમે કે હું સલાઈ લો, સલાઈ લ્યો.
હા, તે પણ હું આગળ તું બે બે જાવ હું ઓ બધા તું કરો મથાણ.
લ્યો બેસો. હવે બે તો લ્યો.
બોલો રાખો પછી
થેલી મારે પકડવાની.
તમે હું પકડે થેલી બે. હા, હું બે તો ટોટી મોટી ફાટી ના જાય.
બેસો. ના ફાટી જાય, બેહો.
હા, ઉપર ટેન કાઢતા તો કર ટેનનું પેન પાછું ભૂઈ પડશે જ નહીં.
લ્યો. નહીં પડીએ.
હા, બોલો, શું ચાલુ કર, શું કરું કે?
ઉભા રહો, ઉભા રહો. હવે એક ચાલ દબાવ. આર્યું આર્યું ઓવા.
હા હા, અમુક અમુક આવી જા તો.
રાગા જા દ્યો. રાગા કો. હા
હા, અરે યાર છોકરા. હા,
અરે ભોય નાખે યાર. હા જા દે, રાગા જા દે.
અરે છોકરા છે બોલતા હે લે છોકરા.
અલે યાર હું યાર ભોય નાખ્યો.
અરે જો કે જો બોલાઈ ગયું.
હું થયો ચોકણ.
હા, હો બધું ભરાઈ ગયું.
અલે હો તારી. ઉતરો ઉતરો, હું પકડી લઉં, ઉતરો.
હું હું અરે મોગી બોકી છોકરા
બંધ કરી દો. શોકમ પર હરી તું.
વાકર હોય ફરી તું એ ગયા છે ને ચલાવ તું ચાલે છે ગાય કે છે.
એ તમારે જોવું ના પડે પેલા. હા હેડો, હું સહેલો.
બોલો બે હાડે તારે તારે ગાય કા બધા તો ટોટે પોકાય ને.
ભોય નાખ્યો ખબર ઓકે. તો કોઈ પણ ભોય ના પડો.
હા, જાડે છે જે ઘેર આ પૌવા બનાવી નાખે, વંગાઈ ખાઈ જઈએ.
હા ઉભા.
શું થયું પાછું?
સીટ બંધ કરી નાખી હતી.
ચમ એટલે એવું આવે ને ચાલે ખાય કા.
આ રહ્યું. તાણ
છોકરા, આવું ઘેર મોકવા થઈ ગયા છો, અંકો કહી દે કું.
હા, ઘેર આવ કહી દઉં તે અમે સધીમાં જઈને આયા, જઈને આયા ને.
હા, સજભાઈ જઈને બાઈક લઈને જતા.
આમ તો હેડીને જવાના હતા, પણ હું નોકરીથી વહેલા ઘેર આવતો રહ્યો તે બાપુ બે બાઈક લઈને જઈએ તાણ.
ત્યાં સધી મારી. હવ હવ
હવે ઘેર જઈએ તાણ. વીડિયો ગમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. શેર કરવા ના ભૂલતા. જય બાબારી.
જય બાબારી.